તો અત્યાર સુધી મતદારોના રિવ્યુ જાણ્યા, પરંતુ એ પણ જાણી રહ્યા છે કે પીએમ મોદી સહિત જે પણ મતદાર જઈ રહ્યા છે બૂથ પર એ પણ અપીલ કરી રહ્યા છે, ઘરમાં સૂતા છો, બેઠા છો, ટીવી સ્ક્રીન પર GSTV પર તમામ અપડેટ્સ જોઈ રહ્યા છો, તો અપડેટ્સ જોઈને મતદાન કરવા પણ પહોંચો. અને હવે પીએમ મોદીના માતા Hiraba પણ મતદાન કરવા માટે પહોંચ્યા છે. આજ સવારના શેડ્યુલની વાત કરીએ, પીએમ મોદી રાજભવનથી સીધા જ માતા હીરાબાના આશીર્વાદ લેવા માટે રાયસણ પહોંચ્યા હતા અને તે બાદ પીએમ મોદીએ પણ મતદાન કર્યું અને હવે Hiraba પણ મતદાન કરવા પહોંચ્યા છે. એટલે કે જે દરેક વર્ગ જે દરેક વર્ગ આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યો છે એ તેમના માટે પણ એક સંદેશો છે, તેમના માટે પણ મેસેજ છે કે કોઈ પણ પરિસ્થિતિમાં જે પાંચ વર્ષે તમારી સામે એક મોકો આવે છે એ મોકો હાથમાંથી જવા ન દો. લોકશાહીમાં જો આપણે લોકશાહી માનતા હોય અને મતના આધારે નેતા કે સરકાર પસંદ કરતા હોય તો તમારો એક મત પણ કિંમતી છે, તો પછી એ મત પણ વટથી કરવો જોઈએ. પીએમ મોદીના માતા Hiraba પણ મતદાન કરવા પહોંચ્યા છે. આટલી મોટી ઉંમરે પણ એ ઉત્સાહ દેખાડ્યો, એટલે કે લોકશાહીમાં તમામ મતદારને પણ સમજવું જરૂરી છે કે તમારો એક મત કેટલો કિંમતી છે. એક મત જે એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે મતદાન બૂથ પર પહોંચ્યા પરિવારજનો સાથે અને ટૂંક સમયમાં પીએમ મોદીના માતા Hiraba પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અત્યાર સુધીમાં તમામ દિગ્ગજોએ વહેલી સવારથી જ મતદાન કર્યું અને લોકો સુધી એ સંદેશો, એ મેસેજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો અને GSTV પણ આ લોકશાહીના મહાપર્વમાં એ જ વાત કહી રહ્યું છે કે ઉઠો, જાગો અને બૂથ પર મતદાન કરવા ભાગો. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મતદાન બૂથના છે અને આ દ્રશ્યો જે પહેલા પણ આપણે વાત કરી કે ચૂંટણી પ્રચારમાં શહેરમાં કે એટલી ગરમાગરમી કે એ માહોલ ન હતો બે હજાર ચૌદ જેવો, પરંતુ બે હજાર ચૌદની સરખામણીમાં બે હજાર ઓગણીસમાં પરિવર્તન કે પુનરાવર્તન તેમના માટે આ મતદાન થઈ રહ્યું છે. અને સાથે જ એ પણ સવારે જે ઉત્સાહથી શરૂઆત થઈ આ દિવસની, એક દિવસ છે, છવ્વીસ લોકસભા બેઠક પર મતદાન થઈ રહ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં શહેરીજનો પણ વહેલી સવારથી સાત વાગ્યાના ટકોરે લાઇનમાં ઊભા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ એ ઉત્સાહ જોવા મળ્યો, પરંતુ આજે થોડા ગરમીના માર વચ્ચે શહેરીજનો અને મતદારો પણ વિચારી રહ્યા છે કે ગરમીનો પારો ઉપર વધે તે પહેલા જ જે મતદાનનો ટકાવારીનો આંકડો છે એ વધી જાય તો બહુ સારી વાત છે. એટલે કે તમામ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા બૂથ સુધી પહોંચી રહ્યા છે અને પોતાના મતથી આ લોકશાહીને મજબૂત બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને લોકશાહીના પર્વની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. તો અત્યાર સુધી તમામ લોકસભા બેઠકો પર ઉમેદવારોએ પણ મતદાન કર્યું.
નાનું સેન્ટર હોય, મોટું શહેર હોય, તમામ જગ્યાએથી બૂથ પરથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ એ વાતનો મેસેજ આપે છે કે એક મત તમારો કેટલો જરૂરી છે. જે બે ફેઝમાં મતદાન થયું, બે હજાર ચૌદની સરખામણીમાં મતદાન ઓછું થયું છે. ત્રીજો ફેઝ છે અને ત્રીજા ફેઝમાં ઘણું બધું જરૂરી છે, ન માત્ર રાજકીય પક્ષો માટે પણ પરંતુ મતદાર જે મતદાન કરવા માટે જાય છે તેના માટે પણ ક્યાંક રહી ન જાય, કેમ કે આ મોકો પાંચ વર્ષ બાદ આવશે. તો બનાસકાંઠામાં બે કલાકમાં તેર પોઈન્ટ આઠ ટકા મતદાન થયું. નવ વાગ્યા સુધીના આંકડા અત્યાર સુધી અમે તમને બતાવ્યા અને એક પછી એક દરેક લોકસભા બેઠક પર દરેક ઝીણવટભરી અપડેટ સાથે અમે આંકડાઓ રજૂ કરશું, અપડેટ રજૂ કરશું અને સાથે જ એ પણ જણાવીશું કે તમારા વિસ્તારમાં, તમારા લોકસભા વિસ્તારમાં કેટલા ટકા મતદાન થયું. દરેક મતદાર, આજનો જાગૃત મતદાર, ખાસ તો પીએમ મોદીએ સવારે જ વાત કરી, યુવા મતદારોની પણ વાત કરી કે યુવા મતદારોએ પણ જ્યાં સુધી દેશ આગળ વધી રહ્યો છે, દરેક પાંચ વર્ષ બાદ યુવા મતદારો ઉમેરાતા હોય છે, નવા મતદારો ઉમેરાતા હોય છે. ઘણું બધું જરૂરી હોય છે કે યુવા મતદારો, આજનું યુથ શું વિચારે છે અને આજનું યુથ એ જાગૃત છે અને એ બદલાવ લાવવા માટે સક્ષમ પણ છે. તો બે તસવીર છે. પહેલી તસવીર છે પીએમ મોદીના માતા Hiraba મતદાન કરવા માટે બૂથમાં પહોંચ્યા. ઉપરની તસવીર સવારની છે. વહેલી સવારે જ્યારે પીએમ મોદી રાણીપમાં પહોંચ્યા હતા મતદાન કરવા માટે, અમિત શાહ પણ ત્યાં હાજર હતા, પરિવાર સાથે ઉષ્માભેર સ્વાગત કર્યું અને પીએમ મોદીએ મતદાન કર્યા બાદ મીડિયા સાથે વાતચીત પણ કરી અને લોકોનું અભિવાદન પણ ઝીલ્યું. જે બાદ અમિત શાહે પણ મતદાન કર્યું. પહેલા પુત્રએ મતદાન કર્યું, બાદમાં તેમના માતાએ મતદાન કર્યું અને એ જ સંદેશો આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે મત કોઈને પણ આપો, પરંતુ મત ચોક્કસથી આપો. તો લોકશાહીના પર્વમાં આ દ્રશ્યો પાંચ વર્ષે આવતા હોય છે અને આ દ્રશ્યો જોઈ તો રહ્યા છો, પરંતુ સાથે સાથે તમે તમારી એક જાગૃત નાગરિક તરીકેની જવાબદારી પણ અદા કરો. હમ.